તાજેતરમાં ahmedabad ખાતે યોજાયેલું મહાસંમેલનથી વિવાદ સર્જાયું છે. અગાઉ ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહે સમિતિને લઈ તેઓ કોઈક સમિતિનો હિસ્સો નહીં હોવાનું નિવેદન આપ્યું હતું, ત્યારે આજે સ્પષ્ટ રીતે શંકરસિંહ વાઘેલાને ખુલ્લી ચીમકી આપી જણાવ્યું હતું કે મારા પરિવાર કે પૂર્વજોનો ક્યારેય રાજકારણમાં ઉપયોગ નહીં કરી શકો અને તેમ કરવાનો પ્રયત્ન કરાશે તો પણ હું એકલો સામે આવી ઊભો રહીશ. ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહે શંકરસિંહ બાપુ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે મારા પરિવાર કે પૂર્વજોને લઈને હું રાજનીતિ નહીં કરું. વડીલોને માન સન્માન અપાય, પણ જો તેઓ ખોટું કરે તો યુવાનોએ નીડર થઈ તેનો વિરોધ કરવો જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મારા કુટુંબી શિવા બાપાના બેસણામાં આવેલા શંકરસિંહ વાઘેલાએ હજી 12મું પણ પૂરું થયું ન હતું છતાં તે વખતે ક્ષત્રિય સમિતિની વાત કરી અને મને તેના પ્રમુખ પદે બેસાડવાની વાત કરી હતી અને પરસોત્તમ રૂપાલાના વિવાદથી ઊભી થયેલા ક્ષત્રિય એકતા જાળવી આરએસએસ જેવા યુવાનોની સંસ્થા ઊભી કરવી છે તેમ કહ્યું હતું અને મારા માધ્યમથી તેઓ યુવાનોને જોડવા માંગતા હતા. વધુમાં યુવરાજે એમ પણ કહ્યું કે વડીલો હોય એને માન અપાય, પણ તેઓ ખોટું કરે, સમાજનો રાજકારણમાં ઉપયોગ કરે તો તેની સામે નીડર બની ઊભા રહેવું પડે. તેમણે જણાવ્યું હતું કે આ સમિતિમાં ભાવનગરના રાજવી પરિવાર કે તેનો કોઈ વંશ ન હોય તો આ સમિતિનું અસ્તિત્વ જ ન હોય.
મારા મનમાં બે પ્રશ્ન મને હેરાન કરતા હતા કે આવા દુઃખ અવસાન થયું છે મારા પરિવારના સદસ્યને અને આ સમાજના જ એટલા વડીલ વ્યક્તિને આટલા સિદ્ધાંતો અને વિવેક નથી કે આ જગ્યામાં આવીને આવી વાતો ન કરાય અત્યારે. હવે મૂળ પ્રશ્ન હું મારા ક્ષત્રિય ભાઈઓને મીડિયાથી પૂછવા માંગુ છું અને કહેવા માંગુ છું એક કે મેં જે પોસ્ટ મૂકી એ મારા પિતાના સમર્થન માટે મૂકી હતી, એના સપોર્ટ માટે કે કોઈ મારા પિતાના, મારા માતાના, મારા પૂર્વજોનું નામ ઉપયોગ પોતાની રાજનીતિ માટે ન કરે. અને છેલ્લી વાત એક પ્રશ્નથી હું ફિનિશ કરીશ અને આપ પોતે વિચારજો કે 20 તારીખના કાર્યક્રમમાં અગર ભાવનગર રાજવી પરિવારના પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના કોઈ પણ વંશ ત્યાં હાજર ન હોત, મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્નની વાત કરવાની ત્યાં ડિસિઝન ન લીધું હોત, તો આ સમિતિનું શું અસ્તિત્વ હોત?
ગત 20મી સપ્ટેમ્બરે ગોતા ખાતે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનું મહાસંમેલન યોજાયું હતું, જે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજીના પ્રમુખ પદે સંમેલન યોજાયું હતું. તત્કાલીન સમયે પણ ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહજીએ સોશિયલ મીડિયા પર પોતે સમિતિનો કોઈ ભાગ નથી અને તેમના પૂર્વજોનો કોઈ સમિતિ રાજકીય રીતે ઉપયોગ કરી નહીં શકેનું નિવેદન આપ્યું હતું. ત્યારે મીડિયા સમક્ષ શંકરસિંહ વાઘેલા સામે આકરા પ્રહારો કર્યા.